નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ ગુરુ માસ્ટરજીમાં. I ખેડૂત પોર્ટલ ઉપર અત્યારે ઘણી બધી યોજનાઓના ફોર્મ શરૂ છે. તેમાંથી કઈ કઈ યોજનાઓનો આવતીકાલે છેલ્લો દિવસ છે એ આપણે જોઈ લઈએ. તો ચાલો શરૂ કરીએ. તો તેના માટે સૌપ્રથમ આઈ ખેડૂત પોર્ટલ આપણે ખોલીએ. આઈ ખેડૂત ખોલીશું એટલે એ પોર્ટલ ખુલી જશે. અહીં મિત્રો, લાભાર્થીની નોંધણી જે ખેડૂતોએ હજુ સુધી ના કરી હોય તો ફરજિયાત એ કરી દે, કારણ કે પહેલાં એવું હતું કે એક ફોર્મ ભરવા માટે, દાખલા તરીકે આપણે બે યોજનાની અંદર ફોર્મ ભરવા છે તો બંને માટે અલગ અલગ માહિતી નાખવી પડતી હતી અને એ ટાઈમ લાગતો હતો. તો અત્યારે સરકાર દ્વારા લાભાર્થીની નોંધણી દ્વારા ફક્ત એક વખત આખી સંપૂર્ણ માહિતી ભરી જાય, ત્યારબાદ ફક્ત તમારે લોગિન કરી અને જે યોજનાની અંદર ફોર્મ ભરવું છે તે યોજનાની અંદર ફોર્મ ભરાઈ જશે. એટલે વારંવાર જે માહિતી ભરવી પડતી હતી તેની અંદરથી છુટકારો મળશે. તો ચાલો જાણી લઈએ. અહીં આપણે લોગિન કરી દઈએ. લોગિન કરશું એટલે સ્કીમ, તો નીચે અલગ અલગ વિભાગ પસંદ કરવાનો રહેશે. તેની અંદર આપણે જાણીએ તો ખેતીવાડી યોજનાઓ અને શોધો ઉપર ક્લિક કરીએ તો તેની અંદર દાખલા તરીકે ટ્રેક્ટર ટ્રેલર છે તેની પંદર પાંચ તારીખ છે. ત્યારબાદ બીજી કઈ કઈ યોજનાઓ છે તો અમુકની યોજનાઓ એકત્રીસ પાંચ પણ છેલ્લી તારીખ છે. ટ્રેક્ટર ટ્રેલર બાદ તમે જે સનેડો જે આવતું હોય છે તો તેની પણ પંદર પાંચ છે. ત્યારબાદ millet process unit, solar power unit kit, ડ્રોનથી છંટકાવ, સ્માર્ટફોનની ખરીદી પર સહાય, વોટર કેરિંગ પાઇપલાઇન, પછી પાક સ્ટ્રક્ચર ગોડાઉન માટે પંદર પાંચ. ત્યારબાદ માલવાહક જે છે તેની અંદર પણ પંદર પાંચ છે. ત્યારબાદ પશુ સંચાલિત વાવણીઓ તેની અંદર પણ પંદર પાંચ છે. તે જ રીતે અલગ અલગ મોબાઈલ તમે જોઈ શકો છો. પ્લાવ છે, પ્લાવ માટે પણ પંદર પાંચ છે. ત્યારબાદ પંપ સેટ, પાવર થ્રેશર, બરાબર છે, તેમની પણ પંદર પાંચ છે. તો આ રીતે તમે પણ ઓનલાઈન જોઈ શકો છો કે કઈ કઈ છેલ્લી તારીખ છે. તે જ રીતે પશુપાલનની અંદર જોઈએ તો તેની અંદર પણ આમ તેની અંદર હજુ તો પંદર જૂન સુધી એ ફોર્મ ભરી શકાશે. ત્યારબાદ બાગાયતની અંદર ક્લિક કરીએ તો બાગાયતની અંદર પણ એકત્રીસ પાંચ છે ને અમુકની અંદર નવ જૂન છે. તો આ રીતે તમે પણ તેની અંદર ચેક કરી શકશો. તો આ રીતે તમે માહિતી જાતે જાણી શકો છો. આપને વિડીયો કેવો લાગ્યો એ જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવતા રહેજો. Thank you, આભાર. વધુમાં વધુ લોકો સુધી શેર કરજો.